નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ સરકારી યોજના અને સરકારી ભરતીમાં. તો ઘણા બધા સમય પછી મિત્રો મળે છે, એટલે તમામને હું વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ ના કરી શકું એના માટે હું ક્ષમા માગું છું સૌની. તો હવેથી તમને મારી જે આ યુટ્યુબ ચેનલ છે એમાં તમને સરકારી જે યોજનાઓ હોય, સરકારી ભરતીની જે માહિતી હોય એ હવે રેગ્યુલર મળતી રહેશે. તો મિત્રો, તમામને વિનંતી છે કે આ યુટ્યુબ ચેનલની અંદર હજુ નવા હોવ તો ચેનલમાં ને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને લેટેસ્ટ માહિતી જે છે એ હું આ યુટ્યુબ ચેનલની અંદર મળતી રહેશે તમને. આજે આપણે વાત કરીશું કે હાલમાં જે ચાલી રહી છે આપણા police constable અને psiની જે ભરતી છે એના વિશેની હું તમને આ વિડીયોની અંદર વાત કરવાનો છું. તો ઘણા બધા મિત્રો ખાખીની રાહ જોઈને બેઠા છે, એટલે કે મિત્રો police અથવા તો psi બનવાનું જે સપનું જોઈને બેઠેલા છે એવા ઉમેદવારો અથવા મિત્રોને માટે ખુશ ખબર છે કે ભરતી જે શારીરિક કસોટી છે, ભરતીની જે શારીરિક કસોટી છે એના કોલ લેટર મિત્રો નજીકમાં જ જાહેર થવાના છે. તો એની લેટેસ્ટ માહિતી હું તમને મારા આ વિડીયોની અંદર લઈને આવ્યો છું, એના વિશે આપણે જોઈશું. તો અહીં જોઈ શકો છો મિત્રો કે જાહેરાત ક્રમાંક જે ફોર્મ ભરેલા હતા, લોકરક્ષક કેડરની શારીરિક કસોટી તારીખ 21/1/2026ના રોજથી શરૂ થનાર છે. એટલે કે 21 જાન્યુઆરીથી મિત્રો શારીરિક કસોટી એટલે કે રનિંગ દોડની જે કસોટી છે એ શરૂ થવા જઈ રહી છે. તો આ માટેના જે કોલ લેટર છે, જે ઘણા મિત્રો જેની રાહ જોઈને બેઠા હતા એના માટેના જે કોલ લેટર છે એ મિત્રો ઓજસ જે વેબસાઇટ છે એના ઉપર 12/1/2026ના રોજ 2 વાગ્યાથી જાહેર થવાના છે. તો આ ખુશ ખબર છે મિત્રો કે જે મિત્રો હાલમાં જે તૈયારી કરી રહ્યા છે, શારીરિક કસોટીની અંદર પાસ થવા માટેની જે મહેનત કરી રહ્યા છે એમના માટે ખૂબ જ ખુશીના સમાચાર છે આ. તો મિત્રો ખૂબ જ મહેનતમાં લાગ્યા રહેજો અને પોતાનું જે સપનું છે ખાખીનું, એટલે કે police અથવા તો psi બનવાનું જે સપનું છે એ સૌનું સાકાર થાય એવી હું આશા રાખું છું. અને આ માહિતી લઈને હું તમારા માટે આ વિડીયોની અંદર આવેલો છું. તો મિત્રો ખાસ વિનંતી છે કે આવી લેટેસ્ટ માહિતી તમને મારી આ યુટ્યુબ ચેનલની અંદર મળતી રહેશે. તો ચેનલમાં નવા હો તો મિત્રો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અન્ય મિત્રો, તમારા જે મિત્રો હોય એમને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.